સંતાન બગડ્યું એમાં દોષ કોનો? આપણે બધાએ એના નસીબ ઉપર ઢોળી દઈએ છીએ કે ભાઈ નસીબ એનું, પણ એ નસીબ આપનાર કોણ છે? તો તે માં છે. સંતાન બગડ્યું એમાં દોષ એના નસીબનો નથી, એ મા બાપનો દોષ છે કે જ્યારે સમય હતો, જ્યારે જરૂર હતી એનું ધ્યાન રાખવાની, એને સારા સંસ્કાર આપવાની, એ સમયે આપણે એનું ધ્યાન ન રાખ્યું, એને સારી બે વાતો ન કહી, પરિણામ સંતાન બગડ્યું. દોષ આપણો છે, દીકરાનો નથી. કન્યાએ કીધું, માં વાંક મારો નહીં, વાંક તારો છે. એમ મારી ભૂલ છે? હા, બતાઈ કઈ છે ભૂલ મારી? ભગવાને કીધું, માં મારો જન્મ ક્યારે થયો? શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષ, અડધી રાત્રિએ, બરાબર? હા બરાબર. માં હું જન્મ્યો ત્યારે કેટલો બધો ઉજળો હતો તને ખબર છે? એમ જન્મ્યો ત્યારે ઉજળો હતો તો પછી કાળો કેવી રીતે થયો? અરે માં એ તો કહું છું કે હું જન્મ્યો ત્યારે કેટલો બધો ઉજળો હતો, મેં તને રાત્રે કેટલી બધી લાતો મારી, પણ તું જાગી નહીં, ઊંઘમાં ને ઊંઘમાં ઊંઘી રહી. પરિણામ હું અંધારામાં આરોટ્યો તો અંધારું બધું મને ચોંટી ગયું, તેથી કાળો થયો. બસ પ્રત્યેક માએ જાગવાની જરૂર છે. શરીરથી નહીં હો, શરીરથી તો તમે રોજ જાગો છો, પણ તમારા અંતરથી જાગો. જે દિવસથી સારા દિવસોનો પ્રારંભ થાય, બસ એ દિવસથી જાગી જાઓ. સારા શાસ્ત્રોનું વાંચન કરો, સારું સાંભળો, સારું બોલો, સારું વિચારો, સારું ભોજન કરો. કારણ અન્ન એવો અડકાર, આપણા ગામડા ગામની કહેવત છે, અન્ન એવો અડકાર, જેવો સંગ એવો રંગ. તો સારું ભોજન કરો. તો આવનાર સંતાન 100% એ સારું સારું અને સારું જ આવશે. અને પછી તો એ જેવા વાતાવરણમાં, એની આજુબાજુનો જેવો માહોલ, એ પ્રમાણે પછી એ બાળકનું ઘડતર થાય છે. જરૂરી છે, આવશ્યક છે. આજની વહુઓને આ ઉપદેશ આપવો જરૂરી છે. આજની સાસુની આ ફરજ છે.
ઘરની ચાવીઓ, તિજોરીની ચાવીઓ તમે આપી દો છો, વાંધો નહીં, આપજો અને આપવી જ જોઈએ, પણ જોડે જોડે આ શિખામણની શીખ પણ આપતા જજો કે બેટા, તું આ કાર્ય કરતી જા તો તારું સંતાન 100% સારું આવશે. ગર્ભ સંસ્કાર જે છે એ જરૂરી છે. એ બાળકનું જ્યારે માના ઉદરમાં ઘડતર થઈ રહ્યું છે, એને આકાર આપી રહ્યા છે, ત્યારે એ સમયે એ બાળકને આ જ્ઞાન આપવું એ પણ જરૂરી છે. મેં અગાઉ પણ આજ કથાની અંદર કહ્યું છે અને આજે ફરી કહું કે સંસારની અંદર, સમાજની અંદર જે મનુષ્ય યોનિના 16 સંસ્કાર છે, એ સંસ્કાર આપણે પ્રયત્ન કરીએ કે ભાઈ મારા બાળકોને હું એ સંસ્કાર આપું. એમાંનો એક ગર્ભ સંસ્કાર નડિયાદ શ્રી સંતરામ મંદિર દ્વારા ઘણા સમયથી આ કાર્ય, આ સેવા ચાલી રહી છે, જ્યાં અનેક માતાઓ એ ગર્ભ સંસ્કાર કેન્દ્રની અંદર બધા લાભ લે છે. જરૂરી છે, આવશ્યક છે, આપવું જ જોઈએ એ જ્ઞાન, તો આવનાર બાળક 100% એ સમાજનો આગેવાન બની શકશે. પ્રમાણ છે આપણી પાસે, એ શૂરવીરોની કથા ક્યારેક સાંભળજો કે એની માતાઓ એ એવા શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કરતા હતા, એવા શાસ્ત્રોનું વાંચન કરતા હતા કે એનો બાળક જે આજે મહાન છે, સમાજ જેને યાદ કરે છે. શુકદેવજી વર્ણન કરે, પરીક્ષિત, ભગવાને કીધું, માં, વાંક તારો છે. યશોદાએ ભૂલને સ્વીકારી લીધી, તારી વાત સાચી છે, કઈ વાંધો નહીં, હું કાલે આખા ગામને જઈને કહી આવીશ આ દીકરો મારો છે.